નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli SOGએ રાજસ્થાનથી મોડાસા ખાતે ગાંજાના વેપાર માટે હેરાફેરી કરતા ટ્રકમાંથી 4.90 લાખના 9.800 કિલો ગાંજા સાથે ટ્રક ચાલક મોડાસાના રાણા સૈયદ વિસ્તારના ઇરફાન શેખ અને ગાંજો મંગાવનાર રાણા સૈયદ વિસ્તારના ઝાકીરભાઈ મુલતાનીને અરવલ્લી જિલ્લા SOGએ દબોચી લીધા છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યા અનુસાર, જિલ્લા SOGને મળેલ બાતમીના આધારે ટ્રક નંબર GJ 31 T 8347 ગાડીમાંથી ગાંજો લઈને શામળાજી આવનાર છે, ત્યારે મોડાસામાં નવીન બની રહેલા સિવિલ હોસ્પિટલ ટ્રકને પકડી પાડીને ટ્રક ચાલક મોડાસાના રાણા સૈયદના ઇરફાન શેખને પૂછપરછ કરતા 6 મહિના અગાઉ રાજસ્થાનની રાજસમંદની હોટેલ મહાદેવ ગુર્જર નામે ગાંજો આપનાર સાથે મુલાકાત થઈ હતી. ત્યારે ટ્રક ચાલકે યુપીના ગાઝિયાબાદથી દિલ્હી બિસ્કિટ ભરીને જતા હતા, તે વખતે રાજસ્થાનના ભીમ ખાતેથી મહાદેવ ગુર્જરે ગાંજો આપ્યો હતો અને આપેલ ગાંજો મોડાસાના રાણા સૈયદ વિસ્તારના ઝાકીરભાઈ મોલાભાઈ મુલતાનીને આપવાનો હતો. ત્યારે ઝાકીર મુલતાની પિકઅપ ડાલુ લઈ મોડાસાની મેવાત હોટેલ જતા અરવલ્લી SOG ટીમે ટ્રકના કેબિનમાં એન્જિનના કવર નીચે છુપાવેલ 4.90 લાખનો 9.800 કિલો ગાંજો કબજે કરીને બંને આરોપીઓને ઝડપી પાડીને ટ્રક, પિકઅપ ડાલુ, મોબાઈલ, ટ્રકમાં ભરેલ બિસ્કિટ અને ફર્નિચરના મજાગરા મળી કુલ 57.54 લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં જિલ્લા SOG PI DK Vaghela સહિત ટીમને ગાંજાની હેરાફેરી કરતા આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. વધુમાં માહિતી મળેલ મુજબ, ગાંજો મંગાવનાર રાણા સૈયદના ઝાકીર મુલતાની ટ્રક ચાલક ઇરફાન શેખને રાજસ્થાનથી મોડાસા ગાંજો લાવવા 1 કિલો ગાંજા મુજબ 1500 રૂપિયા આપતા હતા. ત્યારે અરવલ્લી SOGએ ગાંજો આપનાર રાજસ્થાનના ભીમના મહાદેવ ઉર્ફે માધવલાલ ગુર્જરને ઝડપી પાડવામાં કાર્યવાહી હાથ ધરી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
19 તારીખે રાત્રે બાતમીના આધારે અમારી અરવલ્લી જિલ્લાની SOG team જ્યારે મુવમેન્ટમાં હતી ત્યારે એક વિગત એવી મળી હતી કે મોડાસા ટાઉનમાં રાજસ્થાનથી ગાંજો સપ્લાય કરવામાં આવે છે. આમાં ચોક્કસ બાતમી હતી અમારી પાસે. એ બાતમીના આધારે જે ટ્રક ડાઉટફુલ હતો એ ટ્રકને ચેક કરતા એક વ્યક્તિ નામે એનો જે ડ્રાઈવર હતો ઇરફાન અને ટ્રકનો માલિક છે મોહસિન. મોહસિન તો માલિક છે, એ ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે અને આ ઇરફાન જે છે એ એના ટ્રકમાંથી ઝડતી કરતા 8 કિલો જેટલો 4,19,000નો ગાંજો મળેલો છે. પછી એ ગાંજો કોના માટે લાવતો હતો એ સંદર્ભે પૂછપરછ ત્યાં ને ત્યાં સ્થળ ઉપર કરતા એણે એક વ્યક્તિ નામ આપેલું ઝાકીર, રાણા સૈયદ ગામમાંનો રહેવાસી છે અને આ ઝાકીરે એની પાસેથી ગાંજો મંગાવેલો. એટલે SOGની ટીમે ત્યાં ફરીથી વોચ ગોઠવી અને કારણ કે ઝાકીરે ગાંજો લેવા અમુક જગ્યાએ આવવાનો હતો મોડાસામાં જ, એને કારણે થઈ અને એને ઝાકીર જેવો આવ્યો હોય પિકઅપ ડાલુ લઈને એટલે તરત ઝાકીરને પણ પકડી લીધો છે. બંને આરોપી અમારી પાસે છે.
જાકીર મુલતાની 45 વર્ષ ઉંમર છે અને રાણા સૈયદનો વતની છે. ઇરફાન જે છે એ ડ્રાઈવર છે. આ સિવાય આમાં કોઈ આરોપી છે કે કેમ અને આ પહેલાં અગાઉ ક્યારેય આ ટ્રીપ કરેલી છે કે શું, એ બાબતની ઇન્ટ્રોગેશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સાથે સાથે એ જ સમયે 19 તારીખે જ દિવસના સમયમાં SOG પાસે ચોક્કસ એવી બાતમી હતી કે એક ખેતરમાં કોઈ ગાંજો વાવેલો છે અને એના આધારે માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ ખેતરમાં SOG ડ્રોનથી પણ અને પોતાની રીતે સર્વેલન્સ કરતા ભાવેશભાઈ મારીવાડ એણે પોતાના કપાસના ખેતરમાં ગાંજાના છોડ વાવેલા અને એ 416 ગ્રામ ગાંજો એ પણ અમે કબજે લીધો છે, જેની કિંમત 24,000 થાય છે. આ તમામ આરોપીઓ જે NDPSના આરોપીઓ છે એને ઇન્ટ્રોગેશન ચાલુ છે.
સાહેબ, આ જે ટ્રકમાં વહન કરતા હતા ગાંજો, એ ટ્રક માલિકની જાણ બહાર હતું કે જાણમાં?
એ અમારી તપાસમાં આવશે. હજી અમારે આની રિમાન્ડ, ઇન્ટ્રોગેશન, અગાઉ પણ આને આમાં બીજા કોણ કોણ છે ટ્રક માલિક ઉપરાંત અને આ કેટલી વખત લઈ આવ્યો છે, આ એક અમારો તપાસનો વિષય છે. આ જે ગાંજો સપ્લાયર હતો એનું નામ અમને મળ્યું છે. એ માણસ રાજસ્થાનનો છે, રાજસમંદ જિલ્લાનો, અને એને શોધવા માટે ટીમો અત્યારે કામ કરી રહી છે.